અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં વધુ એક ડાયમંડ કંપનીએ કારીગરોને સામા તહેવારે છૂટા કર્યા હોવાની માહિતી સામે આવી છે. અમેરિકાના ટેરિફ વોર વચ્ચે કારીગરોને કંપનીએ છૂટા કરી દીધા છે. સુરતમાં વધુ એક ડાયમંડ કંપનીએ કારીગરોને છૂટા કર્યા છે. આથી અમેરિકાના ટેરિફના અમલવારીની જાહેરાત વચ્ચે કારીગરોને છૂટા કર્યા છે. સુરતના કતારગામની ક્રિસ ડિયામ ડાયમંડ જેમ્સના કારીગરોને છૂટા કરી દેવાયા છે. 100 જેટલા કારીગરોને અચાનક છૂટા કરી દેવાતા ચકચાર મચી ગઈ છે. શું અમેરિકા દ્વારા 50% ટેરિફની સુરત ડાયમંડ ઉદ્યોગ પર અસર શરૂ થઈ ગઈ છે તેવા સવાલો ઊભા થયા છે. છેલ્લા 3 દિવસથી ક્રિસ ડિયામ જેમ્સના જુદા જુદા ડિપાર્ટમેન્ટના કારીગરોને છૂટા કર્યા હોય ક્રિસ ડાયમંડ વિદેશના વેપારીનું જોબ વર્કનું કામ કરતી હોવાનું પણ સામે આવ્યું છે.
મારું નામ વિનેશ ખોલકિયા છે. હું ક્રિસ ડિયામ કાસાનગરમાં નોકરી કરું છું 5 વર્ષથી.
છૂટા કરી દેવામાં આવે છે, કેટલા રત્ન કલાકારો છૂટા કર્યા?
બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી સૌથી વધારે રત્ન કલાકારને છૂટા કરવામાં આવ્યા છે અને કોઈ રીઝન વગર, કોઈને રીઝન આપવામાં આવ્યું નથી અને છૂટા કરી દેવામાં આવ્યા છે.
કેટલા રત્ન કલાકારો હતા અને ખાસ પગાર શું શું હતો?
પગાર તો એના ડિપાર્ટમેન્ટ પ્રમાણે 35,000થી હતું, બધાથી 30,000 હતો કોઈનો, એ રીતે હતું. પણ અત્યારે કોઈને કોઈ રીઝન આપવામાં આવ્યું નથી.
સામી દિવાળી આવેલી
સામે દિવાળી છે અને અત્યારે કોઈને કોઈ બેસાડતું નથી બીજી જગ્યા પર. અત્યારે કશે જગ્યા મળતી નથી.
છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
આજે ટેરિફ લાદવામાં આવી રહ્યો છે અને જે પ્રકારે રત્ન કલાકારો છૂટા કરાયા છે, તે તો આ એક શરૂઆત હોઈ શકે.
અમે કીધું હતું કે 1 લાખ જેટલા રત્ન કલાકારોની રોજગારી જશે. કતારગામ ખાતે ક્રિસ ડાયમંડની નામની જે કંપની છે એનાથી 100 જેટલા રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. છૂટા કર્યા બાદ લેબર કાયદા મુજબ જે લાભો મળવા જોઈએ, ગ્રેચ્યુટી, બોનસ, હક રજા, આ લોકોને આપવામાં આવ્યું નથી. કારીગરોને પગાર સ્લીપ પણ આપવામાં નથી આવતી. માલિકો દ્વારા કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે. લેબર ડિપાર્ટમેન્ટ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને પીએફ ડિપાર્ટમેન્ટ ઘોર નિંદ્રામાં સૂતું હોય એવું અમને દેખાય છે. કારણ કે જો કારીગરોને છૂટા કરે તો એને મળવાપાત્ર જે લાભો છે એ પણ આપવામાં નથી આવતા. તો કાયદાકીય રીતે ડાયમંડ વર્કર યુનિયન એની સાથે છે. કારીગરોની સાથે વાત કરતા એક ગંભીર બાબત સામે આવી છે કે જેનો પગાર 15,000 હોય એને 30,000 નાખવામાં આવે છે અને 30,000 પગાર નાખી અને 15,000 એને કંપનીને રિફંડ કરવાના છે. તો બ્લેકના વ્હાઇટ પણ આ કંપનીઓ કરતી હોય છે. તો આજે ક્રિસ ડીએમ છે એની ઉપર ઇન્કમ ટેક્સ છે અને જે કાંઈ વિભાગ લાગતા વખતા હોય એની ઉપર કાર્યવાહી કરવી જોઈએ. કારીગરોને આજે 10 વર્ષ થયા હોય તો 10 વર્ષની ગ્રેજ્યુટી પણ નથી આપી, એને નોટિસ પીરિયડનો પગાર નથી આપ્યો. તો આ ગંભીર, ખૂબ જ ગંભીર બાબત છે. તો આ બાબતે સરકારને ધ્યાન દેવું જોઈએ અને અમે ડાયમંડ વર્કર યુનિયનની ગુજરાતની પૂરી ટીમ રત્ન કલાકારોની સાથે છે અને કાયદાકીય રીતે આગળ અમે લડત લડીશું.